એક તમને એક્ઝામ્પલ આપું છું કે કચ્છમાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે એ પરિસ્થિતિ આ પેઢીના માટે, અમારા બધા માટે નવીન હતી, કેમ કે આવી કુદરતી વિપત્તિનો ક્યારે પણ સામનો અમે નહોતો કર્યો, અમારી આગળની પેઢીએ એ અનુભવ્યું હતું. પણ એ જમાનો અલગ હતો, કેમ કે તે જમાનામાં દરેક ગામ અને દરેક વ્યક્તિ કે મોહલ્લાની આત્મનિર્ભર જીવન પ્રણાલી હતી. એટલે ઇલેક્ટ્રિક સપ્લાયનું એવું કોઈ કેન્દ્રીકરણ થયું ન હતું. દરેક ઘર છે ફાનસ દીવાથી ચાલતું હતું, દરેકની લાઇટની પોતાની વ્યવસ્થા હતી. મહોલ્લા, ગલીઓ, ઘરોની અંદર કુવાઓ હતા, એટલે પાણીનો પણ કોઈ સેન્ટ્રલ સિસ્ટમ હતી નહીં. ન ટેલિફોન કે આ ટેલિવિઝન એવા કોઈ માધ્યમો હતા કે જેનાથી વ્યક્તિ એકબીજા સાથે સંકળાયેલો રહે અને આવી પરિસ્થિતિમાં એકબીજા સાથે બધું પેનિક ક્રિએટ થઈ જાય, બધા એકસાથે બધી માહિતીઓ મળી જાય અને હો હો હલ્લા હલ્લા મચી જાય. એટલે કદાચ આવી પરિસ્થિતિ થાય તો પણ વ્યક્તિ પોતાના ગામ પૂરતું કે મોહલ્લા પૂરતી આ પરિસ્થિતિ છે એવું સમજી અને પોતાની રીતથી એનો ઉપાય કાઢવાનો પ્રયાસ કરે. હવે જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે ક્ષણવારમાં જેમની પાસે ટેલિવિઝન હતા કે કોઈકના મોબાઈલ ફોન ચાલી રહ્યા હતા, કોઈકના ટેલિફોન ચાલી રહ્યા હતા, બધાને ખબર પડી ગઈ કે આ ભૂકંપ છે એ કચ્છથી કરી અને દિલ્હી અને અફઘાનિસ્તાન સુધી ફેલાયો છે અને ભયંકર મોટા સ્કેલનો ભૂકંપ છે, બહુ મોટી નુકસાની થઈ છે. થોડી વાર પછી બધું ઠપ થઈ ગયું, તંત્ર બધું સમાપ્ત થઈ ગયું. હવે આપણે એકબીજાની સાથે કોઈ પણ પોતાની પરિસ્થિતિને વ્યક્ત કરવા માટેનું કોઈ સાધન નહીં. પછી તો અફવાઓનો દોર ચાલે. અફવાની અંદર કોઈ કહે કે ત્યાં તો આટલા માણસો મરી ગયા, ત્યાં સુધી કે ભારતનો રક્ષામંત્રી ત્યારે જે હતો આપણા ફર્નાન્ડિસ, જ્યોર્જ ફર્નાન્ડિસ, જ્યોર્જ ફર્નાન્ડિસે ત્યાં સુધી કહ્યું કે 50,000 લોકોનું મૃત્યુ પામ્યા છે. 50,000 લોકો મૃત્યુ, બિચારા એને ખબર નથી, એણે કે હવે બોલો ને આપણું શું જાય, બોલવામાં શું જાય છે, 50,000 માણસ મરી ગયા છે. ઓર વધારે પેનિક ક્રિએટ થઈ ગયું બધી જગ્યાએ. અમે પણ અમારી રીતથી બધા પોતપોતે પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરતા હતા. રાતના સમયમાં તે દિવસે 26મી જાન્યુઆરીના સવારના ભૂકંપ આવ્યો અને ધીરે ધીરે આંચકાઓ ચાલી રહ્યા હતા. એટલે ગામના લોકોએ કહ્યું કે હવે આપણે ઘરમાં તો રહેવાય નહીં, કેમ કે રાતના જો આવી રીતે પરિસ્થિતિ પાછો આંચકો આવે તો ક્યાં જવું, મકાન માથે પડી જાય તો. ગામ છોડીને બધા લોકો બહાર મેદાનમાં, તળાવમાં, સ્કૂલમાં ને ત્યાં ચાલ્યા ગયા. હવે આ એવી સ્થિતિ છે કે જેમાં તમે તમારા તરફથી કાંઈ કરી શકો એમ નથી, વાટ જ જોવાની ક્યારે આંચકો આવે ને તમારા માથે કંઈક પડે.
તમે છત્રી ન રાખી શકો, તમારી પાસે કોઈ સાધન જ નથી કે આમાં એનો પ્રતિકારનો ઉપાય કરી શકો. હવે યા તો તમે એ દુખડું રડ્યા કરો, એની ચટણી પીસ્યા કરો બેઠા બેઠા, હાય હાય આવું થઈ ગયું, હોય હોય આવું થઈ ગયું. આ બધા બચ્ચાઓ ટેણિયા મેણિયાઓ મારી સાથે જ હતા તે વખતે. હવે જ્યાં ઘરના ઘર ઉપરથી પડતા હોય ત્યારે એક પલંગના નીચે ઘૂસીને તમે તમારી રક્ષા કેટલી કરી શકો? પણ માણસ પાસે જે સાધન જે વખતે જે હતું એનો ઉપાય બધા કરી રહ્યા હતા. પછી પોતપોતાની રીતથી જે પ્રયત્નો મનુષ્યથી સંભવ હતા એ બધા કર્યા. છેલ્લે પછી જ્યારે આપણા પરિસ્થિતિ વશમાં નથી, કેમ કે કુદરતી વિપત્તિ સામે તમે કેટલું કરી શકો, એટલે બધા હથિયારો નીચે મૂકી દીધા. અને આપણે કીધું હવે કોઈને જેને પત્તા રમવું હોય તે પત્તા રમો, જેને ગીત ગાવું હોય તે ગીત ગાઓ, જેને કીર્તન કરવા હોય કીર્તન કરો, જેમને પાસે જે ખાવાનું બચ્યું છે એ ખાઈને એને મોજ કરો, પિકનિક બનાવો, બીજું શું, વેકેશન પડી ગયું જોરદાર. તો સસ્યા સામર્થ્ય ભાવના, આપણે આપણા અસામર્થ્યની ભાવના કરી કે જ્યારે હવે આપણે કંઈ કરી શકીએ એમ નથી, તો એક મોટી રિલીફ મળે છે, એક બહુ મોટી રિલીફ મળે છે ચિત્તની અંદર. જેમ ટ્રેન છે એનામાં વાટ જોઈને તમે ઊભા છો અને અનાઉન્સમેન્ટ થાય છે કે અડધો કલાકમાં આવશે, 10 મિનિટમાં આવશે, 15 મિનિટમાં આવશે, અને આપણે અહીંયાથી ત્યાં આંટા મારીએ, ત્યાંથી અહીંયા, કેમે કરીને 10 મિનિટ ટૂંકી ન થાય, એ 10 મિનિટ આપણને 10 કલાક જેટલી લાંબી થતી જાય. પછી જાહેરાત થાય કે નહીં, ટ્રેન છે 5 કલાક લેટ છે, ધડાક એક સાથે એવી મોટી જાહેરાત થઈ જાય. હવે શું કરશો તમે? તમે આંટા ફેરવા મારશો, ટ્રેન તો વહેલી આવશે નહીં, ચાલીને તમે તમારા ઠેકાણે પહોંચી શકવાના નથી. એ તંત્ર ઉપર તમારો કોઈ વશ નથી કે તમે તમારી ટ્રેન ચલાવી શકો અલગ પાટા ઉપર. તો શું કરશો હવે? પછેડી તાણીને પ્લેટફોર્મ ઉપર સૂઈ જવાનું, બીજું શું કરવાનું? સસ્યા સામર્થ્ય ભાવનાથ, આજ તો કરવું પડે ને. તો જે વ્યવસ્થામાં આપણો વશ નથી, જે દુઃખ આવી રહ્યા છે, જે પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છીએ, તો આ સામર્થ્યની ભાવનાથી એક માનસિક બહુ શાંતિનો અહેસાસ મનુષ્યને થઈ શકે છે. કોઈ મોટું રોગ આપણને ડૉક્ટરે નિદાન કરીને આપ્યું કે આ જબરજસ્ત રોગ છે તમારા શરીરમાં છે, તો તમે શું કરી શકશો? એ રોગને ન આપણે જાણીએ છીએ, ન એ રોગના નિવારણનો ઉપાય જાણીએ છીએ. ડૉક્ટરના શરણાગત થઈ જાય, હવે તમે જે જીવાડો તો જીવશું, મરવાનું હશે તો મરશું. પણ નહીં કેમે કરીને આની કરીશું જ, ન કેમ મટે, એવા પ્રસંગો આવે છે ને છાપાની અંદર, ડૉક્ટરને મારવા લોકો દોડે છે, મરી જ કેમ ગયો, કેસ બગડ્યો જ કેમ? હવે જે વસ્તુ હાથમાંથી ગઈ તે તો ગઈ, એનો તો કોઈ ઉપાય નથી. મહાપ્રભુજી ફરીથી એ જ કહે છે કે સ્વસ્યા સામર્થ્ય ભાવના અશક્ય હરિરેવાસ્તિ સર્વમ આશ્રયતો ભવેત. કેટલીક પરિસ્થિતિ એવી છે કે જે પરિસ્થિતિમાં કાલકર્મ સ્વભાવ કે પ્રકૃતિ દ્વારા કે કોઈ દેવતાઓ કે ગ્રહો દ્વારા આપણા ઉપર કોઈ વિપત્તિ નથી આવી રહી, પરંતુ ભગવત પ્રેરણાથી કોઈ એવી વિપત્તિઓ આવી રહી છે. જેમ હિન્દીમાં એક કહેવત છે, આ બેલ મુજે માર. કેટલીક વસ્તી એવી છે કે જેમાં આપણે મુસીબતને પેદા કરીએ છીએ. કેટલીક પરિસ્થિતિ એવી છે કે જેમાં કોઈ નિમિત્ત નથી, પરંતુ ભગવાનની ઈચ્છાથી ભક્તના જીવનમાં એ પ્રસંગ ઘટિત થયો છે. દાખલા તરીકે વ્રજનું દૃષ્ટાંત આપણે લઈએ. વ્રજવાસીઓ બિચારા પરંપરાથી ઇન્દ્રની પૂજા કરતા હતા. ભગવાને કાન ભંભેરણી કરી એ લોકોની કે આ અનુચિત છે, તમે ઇન્દ્ર પૂજા બંધ કરો. હવે ભગવાનની વાતમાં વ્રજવાસીઓ આવી પણ ગયા અને એમણે પૂજા બંધ કરીને ગોવર્ધન પૂજાનો આરંભ કર્યો. તો વિપત્તિ ખડી કોણે કરી? વ્રજવાસીઓનેમાં કંઈ વાંક ગુનો હતો? એમનો કોઈ અપરાધ નહીં હતો, પણ ભગવાનને એમને કષ્ટ આપવું જ છે એવું ભગવાને નક્કી કર્યું. હવે એ સ્થિતિમાં ઇન્દ્રે જે રીતથી બાર મેઘ ખાંગા કર્યા અને જળબંબાકાર થઈ ગયો વ્રજ, વ્રજવાસીઓ પાયમાલ થઈ ગયા, દુખી દુખી થઈ ગયા. પણ એ વિપત્તિનો પ્રતિકાર એમના પોતાના સાધનોથી કરવો શક્ય ન હતો, કેમ કે આ ભગવત્કૃત પ્રતિબંધ છે, ભગવાન તરફથી આવેલો પ્રતિબંધ છે, ભગવાન તરફથી આવેલું દુઃખ છે. કોઈ વિશેષ ઈચ્છાથી ભગવાને પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે. એવી સ્થિતિમાં જો ભગવત શરણાગતિ સિવાય અન્ય કોઈ સાધન જીવાત્મા આદરે છે કે આચરે છે, તો એનાથી દુઃખનો પ્રતિકાર શક્ય નહીં બને. કેમ કે ભગવાને લાવેલી વિપત્તિ ભગવાન જ પાછી ખેંચી શકે છે, તે સિવાય શક્ય નથી. વ્રજવાસીઓએ પણ પોતાની અક્કલ ચલાવીને ઘણો પ્રયાસ કર્યો, કોઈને કોઈ રીતે ઘણું મનોમંથન કર્યું, ભગવાન ઉપર આક્ષેપ પણ કર્યા કેટલીક વખતે તો કે આ તારા કારણે આ બધું ઊભું થયું છે વિપત્તિ. પણ જ્યારે એમને અંતે એ વાત સમજાઈ કે હવે આમાં કોઈ બીજો સહાય કરી શકે એમ નથી, પ્રભુનું મહાત્મ્ય સ્ફુરિત થયું અને પ્રભુના શરણે ગયા, ત્યારે એ વિપત્તિમાંથી પણ પ્રભુ એમને બહાર કાઢ્યા છે. એટલે અશુરેણાપી કર્તવ્યમ સ્વસ્યા સામર્થ્ય ભાવનાથ, જ્યારે દુઃખનો પ્રતિકાર કરવો શક્ય નથી રહી ગયો ત્યારે પોતાના અસામર્થ્યની ભાવના કરીને પ્રભુના શરણે ગયા વ્રજવાસીઓ અને પ્રભુએ એમને એ વિપત્તિમાંથી બહાર કાઢ્યા છે. એટલે હરિસ્મૃતિ સર્વ વિપદ વિમોક્ષણમ એમ કહ્યું છે. પ્રભુની સ્મૃતિ છે એ દરેક વિપત્તિમાંથી બહાર કાઢે છે. એટલે તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ, એ ભગવત શરણાગતિ, પ્રભુના આશ્રય હોવાનું અનુસંધાન પુષ્ટિમાર્ગીએ રાખવું જોઈએ, પ્રત્યેક જીવાત્માએ રાખવું જોઈએ. આ વાત સમજાવીને શ્રી મહાપ્રભુજી હવે એ શરણાગતિ કે આશ્રયનું સ્વરૂપ આપણને સમજાવે છે. આટલી વસ્તુ આપણે ગઈકાલે જોઈ હતી, એમાં જે કંઈ પણ અધુરાશ હતી એ અત્યારે મેં તમને કહી અને હવે પછી આશ્રયનું સ્વરૂપ સમજાવે છે. આશ્રયો તો નિરૂપ્યતે, હવે આશ્રયનું નિરૂપણ કરવામાં આવે છે. મહાપ્રભુજી લક્ષણ આપી રહ્યા છે. અચ્છા, એક વાત ફરીથી તમને કહેવાની રહી કે જેમ આપણે વિવેકના સ્વરૂપમાં જોયું હતું કે હરિસર્વમ નિજેચ્છાતા કરિષ્યતિ, એના સંબંધમાં મેં કહ્યું હતું કે એક આદર્શ સ્થિતિ છે. આદર્શ એ પર્વતની શિખર જેવી સ્થિતિ છે. કોઈ આદર્શને પ્રાપ્ત કરવા માટે મનુષ્ય જ્યારે પ્રયત્ન શરૂ કરે છે ત્યારે એ આદર્શ સ્થિતિથી કોઈ આરંભ નથી થતો કે સીધો એ આદર્શ ઉપર પહોંચી નથી જતો. આદર્શથી જેટલો છેટો એ મનુષ્ય છે ત્યાંથી એણે શરૂઆત કરવાની રહે છે. જે વ્યક્તિ જે પોઈન્ટ ઉપર છે ત્યાંથી એણે એ આદર્શ સુધી પહોંચવાનો છે. એટલે આદર્શને, પર્વતની ઊંચાઈને કેટલી ઊંચું છે, કોઈ કહે કે 22,000 મીટર ઊંચું છે કે ફૂટ ઊંચું છે એવરેસ્ટ, એટલે આપણે પસ્ત થઈ જઈએ, મરી ગયા તો અશક્ય વસ્તુ છે આપણા માટે. પણ 22,000 કે 25,000 ફૂટની જે ઊંચાઈ છે એ સી લેવલથી છે. સમુદ્રનું જે જલસ્તર છે ત્યાંથી એટલી ઊંચાઈ છે. જ્યારે પણ ઊંચાઈનું માપ હોય છે ત્યારે સી લેવલથી પકડવામાં આવે છે, કેમ કે ભૂમિ તો એટલી ઊંચી નીચી છે કે એમાંથી કોઈ એક ભૂમિના માપને તમે નક્કી ન કરી શકો. એટલે સી લેવલથી આટલી ઊંચાઈ છે એ માપ સાંભળીને આપણે ગભરાઈ જઈએ કે ઓહો, આટલું બધું અંતર કાપવું પડશે, આટલું બધું ચઢાણ કરવું પડશે. પણ જ્યારે કોઈ વ્યક્તિ ભણેલો ગણેલો હોય, જે ભૂગોળનું જ્ઞાન ધરાવતો હોય, આવીને તમને કહે કે અત્યારે તમે જે ભૂમિ ઉપર બેઠા છો એ ઓલરેડી સી લેવલથી 400-500 મીટર ઊંચી છે જ, એટલે હાસ થશે કે ચલો એટલા તો ઓછા થયા.
એટલા તો ઓછા થાય એમ આપણને હાશ થાય. તો કેટલીક સ્થિતિ આપણે ઓલરેડી પ્રાપ્ત કરેલી છે ઊંચાઈને, ત્યાંથી આપણને શરૂઆત કરવાની છે. 22,000 કે 25,000 છે, આપણે ઉતરીને ચડવાના નથી પાછા કે ચલો 22,000 છે તો એ ટાર્ગેટ પૂરું કરવા એક વખત આપણે દરિયા કિનારે જઈને નાવડીમાં બેસીને પછી ત્યાંથી ચાલીને શરૂ કરીએ, એવું નથી. જે સ્થિતિમાં છીએ ત્યાંથી ચડવાનું છે. કેટલીક સ્થિતિ આપણે ઓલરેડી પ્રાપ્ત કરી ચૂક્યા છીએ, યાત્રા આપણે કાપી ચૂક્યા છીએ. એવરેસ્ટ ઉપર જ્યારે ચડવાનું છે ત્યારે પણ બધી યાત્રા કોઈ તમે તમારા શરીરથી નથી કરવાની, કેટલાક વાહનોથી કરવાની છે, કેટલાક ગધેડા ઉપર બેસીને કરી શકાય છે. બેઝ કેમ્પ સુધી તમે હેલિકોપ્ટરથી પણ પહોંચીને જઈ શકો છો, જ્યાંથી માંડ 2, 4, 5 હજાર ફૂટ જેટલી જ યાત્રા તમારે પગે ચલીને કરવાની હોય છે. તો સાધનો વચ્ચે એવા ઉપલબ્ધ થઈ શકે છે કે જેનાથી એ યાત્રાઓ સરળ બને ઓર વધારે ફાસ્ટ થાય, સમયને તમે કાપી શકો, કોઈકનો સહારો મળી જાય એવી જાતનો. એમ છે મહાપ્રભુજી કહી રહ્યા છે કે વિવેકનું આદર્શ સ્વરૂપ કઠિન લાગતું હોય એ બની શકે, પણ એ સ્ટાર્ટિંગ પોઈન્ટ નથી. એટલે ત્યાંથી તમારે પુષ્ટિમાર્ગી જીવનની શરૂઆત કરવાની છે. જો વિવેક હરિસર્વમ નિજેચ્છાત કરિષ્યતિ આ સિદ્ધાંતને તમે તમારા મનથી કે વાણીથી કે તમારા વ્યવહારમાં તમે આદર્શ રૂપમાં નથી જીવી રહ્યા તો તમે પુષ્ટિમાર્ગી નથી, માર્ગ બહિષ્કૃત છો, એમાં તમને પ્રવેશવાનો હક્ક નથી, આવી વાત નથી. મહાપ્રભુજી કહે છે કે આને તમે નજરમાં રાખો અને તમારી યાત્રાને ચાલુ રાખો, ત્યાં સુધી પહોંચવાનું છે. તે જ રીતે ત્રિદુઃખ સહનમ ધૈર્યમ આમૃતે સર્વતઃ સદા, આ જે ધૈર્યનું લક્ષણ છે મહાપ્રભુજી બતાવી રહ્યા છે, એ પણ ધૈર્યનું એક આદર્શ લક્ષણ છે. પુષ્ટિ માર્ગમાં આવેલી વ્યક્તિ માટે આ જાતનો ધૈર્ય ધારણ કરેલું હોવું જ જોઈએ, તો જે પુષ્ટિમાર્ગી ગણાય, તો જે પુષ્ટિ માર્ગમાં યાત્રાનો આરંભ કરી શકે, આટલી ક્વોલિફિકેશન હોય એવી આ નેસેસરી કન્ડિશન નથી, આવી અનિવાર્ય શરત નથી. પણ વિવેકની માફક જ શ્રી મહાપ્રભુજી આપણને એ સમજાવે છે કે જો આ જાતનો વિવેક, આ જાતનો ધૈર્ય આપણે ધારણ કરી શકીએ છીએ, આ જાતનો વિવેક આપણે જાળવી શકીએ છીએ, તો ભગવદ આશ્રય આપણો દ્રઢ થઈ શકે છે. આશ્રયની ભાવનાને આપણે ટકાવી રાખી શકીએ છીએ. પુષ્ટિ માર્ગમાં આપણે ઓર વધારે સારી રીતે એ પુષ્ટિમાર્ગી જીવન જીવી શકીએ છીએ, શરણાગતિ કે ભક્તિનું. એ અર્થમાં શ્રી મહાપ્રભુજી આ વાત કહી રહ્યા છે. એટલે આપણી દૃષ્ટિ, આપણું વલણ આપણું ઓરિએન્ટેશન છે એ આ સ્થિતિને પ્રાપ્ત કરવા માટે રહેવું જોઈએ, જેથી એના તરફ આપણે વધારે ને વધારે આગળ ગતિ કરી શકીએ. નહીં તો યદિ આ ધૈર્ય કે વિવેકના આ સ્વરૂપને આપણે સ્ટાર્ટિંગ પોઈન્ટ માનીએ તો કોઈના તાકાત નથી કોઈની કે એ આ વસ્તુને જીવી શકે. જે મેં ગઈકાલે કહ્યું હતું કે વિવેક કે ધૈર્યને એક દિવસ માટે પણ આપણે જાળવી શકીએ એવી પાત્રતા આપણી અત્યારે નથી. એક દિવસ પણ, આજીવનની વાત તો બહુ દૂર રહી, એક દિવસ પણ આપણે વિવેકપૂર્ણ જીવી શકીએ કે ધૈર્યને જાળવી શકીએ બહુ મુશ્કેલ કામ છે. બીજી વાત, જેમ વિવેકની અંદર આપણે જોયું હતું કે પ્રાર્થના ત્યાગ, અભિમાન ત્યાગ, હઠ ત્યાગ કે આગ્રહનો ત્યાગ એ વિવેક છે. પણ એ અભિમાનનો ત્યાગ, પ્રાર્થનાનો ત્યાગ, હઠનો ત્યાગ કે આગ્રહનો ત્યાગ છે એ હરિસર્વમ નિજેચ્છાત કરિષ્યતિ આ વિચારને સ્થિર કરી અને એના અંતર્ગત આ બધા ત્યાગ કરવાના છે. કેમ કે પ્રભુ મારું બધું પોતાની ઈચ્છાથી કરી રહ્યા છે એટલે મને પ્રાર્થના કરવાની કોઈ જરૂર નથી. કેમ કે પ્રભુ મારું બધું કરી રહ્યા છે એટલે મારે અભિમાન કરવાની કોઈ આવશ્યકતા નથી. કેમ કે પ્રભુ મારું બધું કરી રહ્યા છે એટલે મને હઠ કે આગ્રહ રાખવો ન જોઈએ. આ જ વિવેકના આધારે ધૈર્યને પણ ધારણ કરવાનું છે. પ્રભુ મારું સર્વ કંઈ કરી રહ્યા છે, તેથી અસહજ પ્રતિકાર પણ મારે દુઃખનો કરવાની આવશ્યકતા નથી. અથવા દુઃખ એવું આવી રહ્યું છે કે જેનું કોઈ પ્રકટ કારણ પ્રભુ સિવાય દેખાઈ નથી રહ્યું, તો તે સ્થિતિમાં અસામર્થ્યની ભાવના પણ આ વિવેકના આધાર ઉપર જ કરવાની છે. સહન પણ વિવેકના આધારે જ આપણે કરવાનું છે અને ઇન્દ્રિયોના કાર્યને સ્થગિત પણ આ વિવેકના આધારે જ કરવાના છે. એટલે વિવેક અને ધૈર્યને જુદા પાડીને એને સમજવાના નથી, એ એક જ સિક્કાની બે અલગ અલગ બાજુઓ છે. એ રીતે સમજી અને વિવેક અને ધૈર્ય આપણને જાળવા જોઈએ, એ વાત શ્રી મહાપ્રભુજી કહી રહ્યા છે. જે ભક્તોએ શ્રી મહાપ્રભુજીના કાલમાં પણ ધૈર્યને વિવેક છોડી અને ધારણ કર્યા છે, અથવા પ્રાર્થના ત્યાગ, હઠ ત્યાગ, અભિમાન ત્યાગ વગેરેને પણ પ્રભુને આશ્રય માનીને કે પ્રભુની ઈચ્છાને માન આપીને પાલન નથી કર્યું, ત્યાં ત્યાં શ્રી મહાપ્રભુજી એમને ટકોર કરી છે કે આ વસ્તુ ઉચિત નથી. એવા પ્રસંગો તમે શોધજો, તમને ચોક્કસ મળશે. અને જરા જ્યારે પણ જેમ ભગવાન પણ ભગવદ્ ગીતામાં એ વાત કહી રહ્યા છે, ખાસ કરીને.